નવા વિડીયોની અંદર અને અમે આવી ગયા છીએ ભાવનગરની, જેને કહેવાય કે રમઝાનને લઈને ખાસ એક જે બજારું લાગે છે તે તમે જોઈ રહ્યા છો. તો આજે ખાસ કરીને આપણે ભાવનગરની બજારોને એક્સપ્લોર કરીશું રમજાન માસને લઈને. જે સાંઢિયાવાડની બજાર છે ભાવનગરની, જ્યાં ગુજરાતના ટોપ રસ્તા બજાર છે, એ બજારને આપણે એક્સપ્લોર કરીશું અને તમામ માહિતી લઈશું. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. જો વિડીયોમાં તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મહેબૂબભાઈ, વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
તો મિત્રો, ફાઇનલી આપણે રમજાન મહિનાને લઈને માર્કેટ એક્સપ્લોર કરવા માટે આવી ગયા છીએ. તો ભાવનગરની અંદર જો ખાસ વાત કરીએ તો મોટામાં મોટી માર્કેટ અને જૂનામાં જૂની રમજાનની માર્કેટ જે સાંજે લાગે છે તેમાં વાત કરીએ તો સાંઢિયાવાડની માર્કેટ છે. તો આજે આપણે ત્યાં આવી પહોંચ્યા હતા અને ખાસ જે સડક ઉપર અલગ અલગ લારીઓ જે લાગી જાય છે, સાંજ પડે અને રોજા ખોલવાનો સમય થાય છે ત્યારનો માહોલ કંઈક અલગ જ હોય છે, જે તમે ડિસ્પ્લેમાં અમે તમને બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. જે આ છે જે કેજીએન રેસ્ટોરન્ટવાળા દ્વારા પોતાની જે અલગ અલગ આઈટમો છે તે લગાડેલી છે, જે તમે જોવો છો. અને ખૂબ જ આ માર્કેટ છે એ મોટી અને લાંબી હોય છે અને અલગ અલગ પ્રકારની વસ્તુઓ જ્યાં તમને જોવા મળે છે, જે આડા દિવસે નથી જોવા મળતી એ આ દિવસે તમને જોવા મળે છે, જે તમે જોઈ રહ્યા છો. અને ખાસ કરીને આ લોકો દ્વારા એક ઇફતારી પેકેજ પણ અલગ બનાવવામાં આવે છે, જે તમે માંગો તો એની કિંમત છે આપણે આગળ જોશું. તેમનું ઇન્ટરવ્યૂ પણ આપણે લીધેલું છે કેજીએન રેસ્ટોરન્ટવાળાનું, જે તેમના ઓનર છે, તેમના માલિક છે, તેમના દ્વારા જે આખી એક કીટ બનાવવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો.
તો મિત્રો, મુસ્લિમ સમાજમાં રમજાન મહિનાને લઈને ખાસ એક મહત્વ હોય છે અને જ્યારે ઇફતારીની વાત કરીએ તો ભાવનગરના સાંઢિયાવાડ વિસ્તારની અંદર ઇફતારીને લઈને અનેક અનેક વાનગીઓ જે અલગ અલગ પ્રકારની જે તૈયાર થતી હોય, તેમાં જો ભાવનગરનું વાત આવે અને કેજીએન રેસ્ટોરન્ટની તો વાત આવે જ, ત્યારે આપણી સાથે છે કેજીએન રેસ્ટોરન્ટના ઓનર કરીમભાઈ. તેમની સાથે આપણે વાત કરીશું કે કેજીએન રેસ્ટોરન્ટ છે કેટલું જૂનું છે અને ખાસ કરીને રમજાનની અંદર કેવી કેવી વાનગીઓ અહીંયા બનાવવામાં આવે છે. કેમ છો કરીમભાઈ?
બસ માશાઅલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ. અલ્લાહ.
હવે આપણી જે આ કેજીએન જે છે રેસ્ટોરન્ટ એ કેટલા વર્ષ જૂની હશે?
પચીસ થી ત્રીસ વર્ષ જૂની પેઢી છે અમારી.
અને ખાસ રમજાનને લઈને આપના જે કેજીએન રેસ્ટોરન્ટમાં કઈ કઈ રીતની જે આઈટમો છે એ તૈયાર કરવામાં આવે છે?
અમારે ટોટલ પચીસ થી ત્રીસ ઇફતારીની આઈટમ તૈયાર કરવામાં આવે છે. એમાં શેજવાન તંદૂરી હોય છે, chicken tandoori, chicken tikka, chicken chilli, chicken તંગડી, ઘણી બધી આઈટમો અમારી સ્પેશિયલ છે. અને ચિકન દાના છે, ચિકન કુરકુરે છે. અને ઇફતારી મેનુ બનાવવામાં આવે છે, ઇફતારી પેકેજ. એમાં જે એક ત્રણ માણસનું પેકેજ બનાવવામાં આવે, એક પાંચ છ માણસનું બનાવવામાં આવે, એક નવસો રૂપિયાનું હાફ પેકેજ છે અને પંદરસો રૂપિયાનું ફૂલ પેકેજ છે. આ રીતનું અમે સેવા આપીએ છીએ.
અમારા કસ્ટમરને.
ખાસ કરીને તમે એટલી બધી વાનગી બનાવો છો, એમાંથી ભાવનગરના જે મુસ્લિમ સમાજના છે એમાંથી કઈ વાનગી પસંદ કરે છે આપની ખાવામાં?
અમારી ટોટલી બધી વાનગી અલહમદુલિલ્લાહના કરમથી બધા કસ્ટમરને મજા આવે છે અને બધા પસંદ કરે છે. કોઈ એવી વાનગી નથી બનાવતા જે કોઈને પસંદ ન આવે.
તો મિત્રો, આ હતા જે કરીમભાઈ અને ખાસ આપણે તેમની સાથે વાત કરી. જો તમને આ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. શું છે આ?
આ તમારે ચિકન પીઝા છે, ચિકન હોટડોગ છે, ચિકન બર્ગર છે. રમજાનની સ્પેશિયલ આઇટમ છે, આપણે હર વર્ષે કરીએ છીએ આ.
શું ભાવ હોય છે?
ચિકન મોટા પીઝાના સાઠ રૂપિયા છે, બર્ગરના ચાલીસ રૂપિયા છે, હોટડોગના ચાલીસ ને મિની પીઝાના ચાલીસ.
તો મિત્રો, ખાસ રમજાન મહિનાને લઈને અમે તમને જે બજાર બતાવી રહ્યા છીએ તે ભાવનગરના સાંઢિયાવાડ વિસ્તારની આ બજાર છે અને જે સાંજના ઇફતારના સમયે લગાડવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો.
નામ?
જાવેદભાઈ.
જાવેદભાઈ, શેની દુકાન છે ને હું હું વસ્તુ રાખો છો?
ટોટલ આઈટમ આપણે બનાવી છે રમજાન માસ માટે.
શું શું છે?
તંગડી છે, લેગ પીસ છે, દાના છે, બોનલેસ દાના છે, કુરકુરે છે, પછી આપણે અલ્લાહ નાખી દે તો ચિકન સ્ટીક છે, ક્રિસ્પી છે. ટોટલ આઈટમ બધી વસ્તુ આપણે બનાવી છે.
કેટલા રૂપિયાથી કેટલા રૂપિયા સુધી?
વીસ રૂપિયાથી લઈને સો રૂપિયા સુધીની આઈટમો આપણી પાસે છે રિઝનેબલ ભાવમાં.
મુસ્લિમ સમાજમાં જો વાત કરીએ તો રમઝાન ત્યાગ અને પરિશ્રમનો મહિનો છે કે જેની અંદર મુસ્લિમ સમાજના લોકો સવારે વહેલા જાગીને એક પ્રકારનો રોજો રહે છે, જે આખો દિવસ જેને કહેવાય કે ભૂખ્યા અને પ્યાસા, એટલે કે પાણી પણ નથી પીવાનું હોતું, અને તેને લઈને સાંજે એ રોજું છે એક પ્રકારે છોડવામાં આવે છે, જે આખો દિવસ જેને કહેવાય કે રોજું રહ્યા હોય, પછી જ્યારે રોજું ખોલવાની વાત આવે ત્યારે લોકો પોતાના માટે અલગ અલગ પ્રકારની વસ્તુઓ તૈયાર કરે છે. અમુક લોકો ઘરે કરે છે, અમુક લોકો જે માર્કેટમાંથી કરે છે. તો એ માર્કેટની અંદર અલગ અલગ પ્રકારની વસ્તુઓ જે છે એ વેચાય છે. જે તમે જોઈ રહ્યા છો કે ભાવનગરની અંદર બે પ્રકારની આ માર્કેટ આવેલી છે. એક છે સાંઢિયાવાડની અંદર અને બીજી અમે તમને આગળ બતાવીશું કે જે સેલારસા ચોકથી લઈને અલકા ટોકીજ સુધી, જેને કહેવાય કે આ ઇફતારીનો એટલે કે રોજુ છોડવાનો તમામ પ્રકારનો જે સામાન હોય છે, અલગ અલગ પ્રકારની વાનગીઓ, અલગ અલગ પ્રકારની વસ્તુઓ મળતી હોય છે. તો આજે અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે ભાવનગરના સાંઢિયાવાડ વિસ્તારના છે, જે બાર્ટન લાઇબ્રેરીથી લાઇબ્રેરીથી લઈને છેક સુધી આગળ જે આવેલી છે, તે બંને બાજુ જેને કહેવાય કે અલગ અલગ વાનગીઓની દુકાનો લાગેલી છે. અને આ જે તમે જોઈ રહ્યા છો તે મરહબા રેસ્ટોરન્ટ છે. અહીંયા કોઈ ફ્રીમાં વસ્તુ નથી મળતી, પણ અહીંના એક જે બટેટા છે એટલા બધા વખણાય છે, જે તમે જોવો છો કે લોકોની લાઈન લાગેલી હોય છે. આ તો હજી કાંઈ નથી, આવનારો જે સમય છે, અમે તો જે છે વહેલા આવી ગયા હતા, બરાબર છે, તો આટલી બધી ભીડ નથી હોતી, પણ તમે જો છ સાડા છ આવો તો બહુ ભીડ હોય છે.
શું નામ છે તમારું? રજાકભાઈ અલ્તાફભાઈ કુરેશી.
અને આ જે અલ્તાફભાઈ કુરેશી છે, બહુ જૂના છે અને જે અનાનસનું જે છે દર વર્ષે લગાડતા હોય છે.
દર વર્ષે લગાડો?
તો ખાસ કરીને જેને કહેવાય કે આ માર્કેટ છે એ ખૂબ જ જેને કહેવાય કે ભીડવાળી હોય છે. આવનાર સમયમાં અમે તમને જે મોટા રોજા જેને કહેવાય છે કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ જે છેલ્લા ટાઈમ હોય છે, કેમ કે આખો મહિનો હોય છે, એકથી ત્રીસ રોજા હોય છે મુસ્લિમ સમાજમાં ખાસ કરીને. તો ત્રીસ રોજાના પાબંદીથી મુસ્લિમ સમાજના બધા મહિલાઓ, બાળકો રહેતા હોય છે. તો આવનાર સમયમાં અમે તમને એ પણ બતાવીશું કે કેટલી ભીડ હોય છે અને ખાસ કરીને ત્યારે પણ અમે એક વિડીયો અપલોડ કરશું. તો ખાસ કરીને અમારી જે આ ચેનલ છે એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ભાવનગરની આવી અનેક જે જેને કહેવાય કે એક્સપ્લોર માહિતી હોય છે એ એક્સપ્લોર માહિતી અમારી ચેનલની અંદર અપલોડ કરતા હોઈએ છીએ. અને અત્યારે જે આ માહિતી અમે તમને જે આપી રહ્યા છીએ તે ભાવનગરના સાંઢિયાવાડની છે. અને ખાસ કરીને સાંઢિયાવાડની અંદર આવી મોટી એક માર્કેટ જેને કહેવાય કે બેથી ત્રણ કલાક, ચાર વાગ્યાનું સ્ટાર્ટ થઈને સાત વાગ્યા સુધી આ માર્કેટ હોય છે. અને માર્કેટમાં તમામ પ્રકારની વસ્તુઓ જે છે આ માર્કેટની અંદર મળે છે. કોઈ પણ એવી વસ્તુ નહીં હોય કે નહીં મળતી હોય, જે તમે જોઈ રહ્યા છો. જુઓ, અલગ અલગ પ્રકારની જેને કહેવાય કે ચિકનની વેરાયટીઓ પણ અહીંયા ઉપલબ્ધ છે અને વેચે છે. જે ખાસ કરીને ત્યાંના રેસ્ટોરન્ટવાળા છે એ રમજાનને લઈને ખાસ એક પ્રકારનો બાકડો લગાડતા હોય છે બહાર, જે તમે જોઈ રહ્યા છો ચિકનની અલગ અલગ પ્રકારની કેટલી ક્વોન્ટિટીની અંદર હોય છે. અને પબ્લિક પણ આ બધાયનું તમામનું બધું વેચાઈ જાય છે કલાક બે ચાર કલાકમાં જ. અને પબ્લિકનો એક કહેવાય ને કે જન સૈલાબ ઉમટી પડે છે. જુઓ તમે જોવો છો કે સલ્લી ગોશ છે, ઘણું બધું નરગીસ કબાબ છે, બધી પ્રકારની જે વસ્તુ હોય છે એ વસ્તુઓ અહીંયા વેચાતી હોય છે. અને ખાસ કરીને લોકો સમય થાય એટલે ઇફતારીનો આવી જતા હોય છે. જુઓ, આ યાદગાર રેસ્ટોરન્ટની બહાર લાગેલું છે જે ઇફતારી માટેનો જે સામાન છે તે.
ઇનાયતભાઈ, શું વેચો છો?
આપણે સેન્ડવિચ ખમણ રાખવી, ઈદડા રાખવી, ખાંડવી રાખવી, નાયલોન સુરતી ખમણ હોય આપણી પાસે, અને બધી વસ્તુ એક નંબર.
હમ
તમારે સાડા ચાર વાગે મગરેબ સુધી, અજાન સુધી મગરેબની.
કેટલા વાગે આવી જાવ છો અહીંયા? તો પછી કેટલા વાગ્યા સુધી હોવ?
આજે તમે જોઈ રહ્યા છો આ છે દહીંવડા, જે ખૂબ જ પ્રખ્યાત છે અહીંના. જે આ ભાઈ છે ઘણા વર્ષોથી જે સેલિંગ કરે છે રમજાન મહિનામાં. જે તમે જોવો છો દહીંવડા, જે વડા અને દહીં જુઓ કેટલું ખૂબ સરસ શણગારેલું છે. ખાસ કરીને અહીંયા આવી ઘણી બધી લારીઓ હોય છે. અને હવે જે તમને અમે બતાવીએ છીએ એ ભાઈ હલીમવાળા છે, ઘણા બધા જૂના છે અને આડા દિવસે પણ આ ઊભા રહે છે. અને ખાસ કરીને હલીમના શોખીનો છે એ ઉમટી પડે છે. અહીંયા તમને વારો નથી આવતો. તવક્કલ નાસ્તા સેન્ટરવાળા જુઓ, ખૂબ જ એક પ્રકારનો ખૂબ જ મસ્ત અને એક નંબર હલીમ બનાવે છે. જુઓ તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ તમને અમે જે બતાવી તે સાંઢિયાવાડની બજાર હતી. અને હવે આપણે જે છે એ સેલારસા ચોક બાજુની જે બજાર છે એને આપણે એક્સપ્લોર કરીશું. જુઓ, આ જે બજાર છે એ ભાવનગરની સેલારસા ચોક વિસ્તાર, એટલે કે વડવા સાઈડ જે વિસ્તાર આવ્યું છે દરબારી કોટારથી આગળ, જે ભાવનગર શહેરના હાર્દસમા વિસ્તાર છે ત્યાં આગળ આવેલું છે. અને ત્યાં પણ એક પ્રકારની બજાર જેને કહેવાય કે સાડા ચાર પાંચ સાડા પાંચે જે છે લાગી જાય છે અને અનેક પ્રકારની જે વસ્તુઓ છે એ મળે છે. કેમ કે તમે જોતા હશો ટીવીમાં કે એમાં તો તમને જોવા મળશે કે ખાસ કરીને આવું મુંબઈના મોહમ્મદ અલી રોડ છે, મોટી મોટી મેટ્રો સિટી છે, બહુ મોટી જે સિટી છે ત્યાં આગળ આવો માહોલ તમને જોવા મળતો હોય. તો ખાસ કરીને ભાવનગરમાં પણ સાંજના સમયે રમજાનમાં આવી બજાર લાગે છે જે તમે જોઈ રહ્યા છો. અને આ છે સેલારસા ચોક ભાવનગરનો.
મિત્રો, તો આપણે સેલારસા ચોકની અંદર આવી ગયા છે. પહેલા જ જે છે દિલદારભાઈ, આપણે જે પહેલા ખજૂર દૂધ આપણે આપણી ચેનલની અંદર મૂકેલું છે, તેણે પણ રમજાન માસને લઈને અલગ અલગ વસ્તુઓનો જે સ્ટોલ લગાવેલો હતો. કેમ છો દિલદારભાઈ? સારું છે. આ હું હવે રમજાનને લઈને હું હું વસ્તુઓ તમે રાખી છે,
ફાલુદા છે, શરબત છે, બોટલ,
કેટલી આઈટમો રાખી છે? આમ
દહીંવડા છે, સાત આઠ
સાત આઠ આઈટમો છે. અને કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય છે ને કેટલા રૂપિયા સુધીની હોય?
ચાલીસથી ચાલુ થાય છે અને એકસો ચાલીસ.
હા, કેવો રિસ્પોન્સ કેવો રહ્યો ભાવનગરના મુસ્લિમ સમાજનો?
સારો.
સારો છે.
છે ભાવનગરનો સેલારસા ચોક વિસ્તાર. અને આ છે રફીકભાઈ ભજીયાવાળા, જૂના અને જાણીતા, અને જેને કહેવાય કે રમજાન પૂરો થઈ જાય તો અહીંયા એ ઊભા જ હોય છે અને ખૂબ જ પ્રખ્યાત હોય છે, જે તમે જોઈ રહ્યા છો. જુઓ એના ભજીયા જુઓ કેવા મોટા મોટા છે. ને ખાસ કરીને આ રોડ ઉપર પણ જેમ આપ અગાઉ આગળ જે અમે તમને બતાવ્યું કે સાંઢિયાવાડની અંદર અલગ અલગ પ્રકારની વાનગીઓ છે, અલગ અલગ પ્રકારની વસ્તુઓ છે. આ વસ્તુઓ તમામ અહીંયા રાખવામાં આવેલી હોય છે જે તમે જોઈ રહ્યા છો. આવી તો ઠેઠ જેને કહેવાય ને કે અલકા ટોકીજ સુધી આ માર્કેટ છે એ પ્રસરેલી છે.
અને રમજાન મહિનાની વાત કરીએ તો મુસ્લિમ સમાજના જે લોકો છે તે આખું વરસ આ મહિનો હોય તેની જેને કહેવાય કે આતુરતાથી રાહ જોતા હોય છે. અને ખાસ કરીને આ ઈબાદતનો એક નેકી કમાવાનો મહિનો હોય છે કે જેની અંદર અલ્લાહ અને ઈશ્વરની પ્રાર્થના જ કરવામાં આવે છે અને જેને કહેવાય કે જે પણ કરવામાં આવે છે તે તેમના માટે જ કરવામાં આવે છે. તો તેને લઈને મુસ્લિમ સમાજની અંદર જેને કહેવાય કે આખી દુનિયાની અંદર રોજાનું ખૂબ જ મહત્ત્વ હોય છે, રમજાન મહિનાનું ખૂબ જ મહત્ત્વ હોય છે. કેમ કે રાતની નમાજ અલગ હોય છે, જ્યારે આ રોજુ છોડવામાં આવે છે, ઇફતાર કરવામાં આવે છે, પછી પણ એક પ્રકારની નમાજ પઢવામાં આવે છે. અને પછી પાછું જે આ રોજુ હોય છે સવારના વહેલી ટાઈમે આ રોજુ પાંચ સાડા પાંચે બાંધી લેવામાં આવે છે. જે તમે જોઈ રહ્યા છો કે આ છે મતવા ચોકનો વિસ્તાર, જેને કહેવાય જનતા તાવડો. જે તમે જોઈ રહ્યા છો કે એણે પણ એક પ્રકારનું જેને કહેવાય કે બધું સજાવી લીધું છે. અને બીજી વસ્તુ કે રમજાનમાં ખાસ એમણે ઓફર રાખેલી છે કે ઓછા પૈસામાં, જે ખાસ કરીને બે કલાક જ તે રોજુ ખોલવાના સમયે બે ચાર કલાક જ આ ભાવ છે એ રાખે છે આ ભાઈ. એવો લખેલું છે કે રમજાન માસ નિમિત્તે ખાસ ઘટાડેલા ભાવ. તો ખાસ કરીને આવી ઘણી બધી સ્કીમો પણ બજારની અંદર હોય છે. અને ઘણી જો અહીંયા તમે જોઈ રહ્યા છો કેટલી બધી આઈટમ છે, દસથી પંદર આઈટમ તમને જોવા મળશે. જુઓ આ જે છે છે મતુઆ ચોક વિસ્તાર છે, ત્યાં આગળ તમને ઘણી બધી આઈટમ છે એ જોવા મળશે. તો આવી જ રીતે છે ને ભાવનગરની અંદર બધી જગ્યાએ અલગ અલગ પ્રકારની જેને કહેવાય સાંઢિયાવાડ છે, વડવા છે, હજી તો ઘણી એવા જે ગલી કૂચા છે ત્યાં આગળ આ રીતની માર્કેટો લાગી જતી હોય છે અને એ બે ત્રણ કલાક પૂરતી જ હોય છે અને લોકો લેવા માટે ઉમટી પડતા હોય છે. આ એક વસ્તુ જોવા મળી, માલપુઆ. માલપુઆ જેને કહેવાય છે કે મુંબઈની ફેમસ આઈટમ છે અને એને માલપુઆ કહેવામાં આવે છે, એ પણ અહીંયા બને છે. અને વાત કરીએ તો ફાલુદા, ફાલુદા તો આપણે ઘણા બધા જોયા. અને ખાસ મેં કીધું કે ઘણી બધી એવી વસ્તુઓ તમને અહીંયા જોવા મળશે કે જે તમે આખું વર્ષ નથી જોતા. એવો અલગ અલગ પ્રકારના કેટલા પણ ફાલુદા છે, ફેમસ ફાલુદાવાળા જેને કહેવામાં આવે છે, એમણે પણ એમનો સ્ટોર અહીંયા લગાડેલો છે. તો આવી જ રીતે આવી જ બધી જેને કહેવાય કે એક્સપ્લોર માહિતી માટે ખાસ કરીને અમારી જો ચેનલમાં તમે નવા છો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમે આવી જ વસ્તુ લાવતા હોઈએ છીએ. આજે અમે વિડીયો ઉતારતા હતા ત્યારે ચોથું અથવા પાંચમું રોજું હતું, પણ આવનાર સમયની અંદર છે અમે જ્યારે કે મોટા રોજાઓ સ્ટાર્ટ થવાના છે, એટલે કે મોટા મીન્સ કે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસનું રોજું હોય ત્યારે પણ અમે એક પ્રકારે જે છે એક્સપ્લોર કરીશું. જુઓ તમે જે જોઈ રહ્યા છો કે અલગ પ્રકારના જે બટેટા છે, આવા વ્હાઈટ કલરના બટેટા તમે નહીં જોયા. આ ભાઈ પાસે ચાર પ્રકારના બટેટા હોય છે, બરાબર છે. અને આ પ્રકારનો અગાઉ અમે એમનો વિડીયો અમારા ઇન્સ્ટાગ્રામમાં પણ અપલોડ કરેલો છે, જાયકા ફૂડવાળાનો.
તેનું પણ ચાર પ્રકારના અલગ અલગ પ્રકારના બટેટા એ બનાવે છે, જે અમુક જગ્યાએ જોવા નથી મળતા. તો જુઓ મિત્રો, આ કેવા બટેટા જોવો છો ને તમે, લાલ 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 ઘૂમ ઘૂમ કોમ કોકમના બટેટા છે, આ મલાઈ બટેટા છે. આવા બધા અલગ અલગ વસ્તુ તમને બહુ જોવા મળશે અહીંયા.
ફારૂકભાઈ, શું કહેશો, કેટલા કેટલા પ્રકારના બટેટાને કેવા વેચો છો?
આપણી પાસે તંદુરી બટેટા, મલાઈ બટેટા, કોકમ બટેટા, ત્રણ જાતના બટેટા હોય છે.
ત્રણ જાતના બટેટા હોય છે. અને આ ખાસ ક્યારે તમે બનાવો છો કે ડેઈલી બનાવો છો?
આ માહે રમજાનમાં જ આપણે બનાવીએ છીએ. આજે આપણી પાસે બે બટેટા છે હાજરમાં. આજે આ કોકમ બટેટા છે અને મલાઈ બટેટા છે. બે ચાર દી પછી રહીને તંદુરી બટેટા બનાવવામાં આવશે.
અને આપણું એડ્રેસ ક્યાં છે આ?
આપણે મથુઆ ચોક, અલકા ટોકીઝ રોડ, દાતાર પીરના ચિલ્લાની સામે,
આપણી દુકાનનું નામ?
જાયકા ફૂડ પોઈન્ટ.
બીજી વસ્તુ બીજી વસ્તુ છે. રમજાન સ્પેશિયલ આઈટમ શું બનાવો છો?
આપણે ચિકન સ્ટિક છે પંદર રૂપિયાનું એક નંગ, ચિકન કુરકુરે છે ફક્ત સાઠના સો ગ્રામ, ચિકન ચીઝ બોલ છે, ચિકન ચીઝ રોલ છે, ચિકન નગેટ છે, ચિકન કેન્ડી છે ને વારંવાર ફરતી ફરતી આપણી ચિકનની વેરાયટી આવતી રહી છે. રોજ અલગ અલગ ચિકનની આઈટમો હોય છે આપણી પાસે.
ઓકે, તો આ હતા ફારૂકભાઈ જાયકા પોઈન્ટ વાળા અને અલગ અલગ આઈટમ રમજાન નિમિત્તે બનાવે છે.
અને મિત્રો, તેનીથી જ આપણે થોડા આગળ જશું ને તો નજફ કેટરસ એટલે કે નજફ બિરયાનીવાળા, ભાવનગરની મોટામાં મોટી બિરયાની સેલ કરતું કાઉન્ટર એટલે આ નજફ બિરયાનીવાળા મહેમૂદભાઈ, જે તમે જોઈ રહ્યા છો કે અહીંયા તમે આડા દિવસે આવશો તો બિરયાની માટે એટલી મોટી લાઈન લાગેલી હોય. તેણે પણ રમજાન સ્પેશિયલ અલગ અલગ જેને કહેવાય કે જો આઈટમ, ચિકન આઈટમ છે, મટન આઈટમ છે, તેમણે બનાવેલી છે, જે તમે જોવો છો, બરાબર છે. આ મહેમૂદભાઈ છે નજફ કેટરસવાળા, બરાબર છે. એ પણ અલગ અલગ પ્રકારની જે એને કહેવાય કે આઈટમો જે છે એ બનાવેલી છે અને ખાસ કરીને રમજાન નિમિત્તે એમણે પણ અલગ પ્રકારનો એનો બાકડો લગાવેલો છે. અને ત્યાં જ તે એક ભાઈ શોરમાનું પણ એ નજફ બિરયાનીવાળાનું છે. તો અમારા વિડીયોમાં જો તમને મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.